હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D Nu Rasodu. તો આજે આપણે sing bhajiya nu shaak બનાવશું. તો sing bhajiya nu shaak બનાવવા માટે આપણે આ સિંગ ભજીયા લીધા છે. અમુક અમુક ભુજિયા કે ને અમુક સિંગ ભજીયા કે, તો આપણે આ સિંગ ભજીયા લીધા છે અને આની રેસીપી આપણે આપણી ચેનલમાં મળી જશે. ત્રણ ડુંગળી આ રીતે આપણે સુધારી લીધી છે ઝીણી ઝીણી, અને ત્રણ આપણે ટમેટાં સુધારી લીધા. વઘારવા માટે અડધી ચમચી આપણે જીરું લીધું છે. સાત આઠ લસણની કળી આ રીતે ક્રશ કરી લીધી. આદુને મરચું, બે મરચાં અને આદુનો ટુકડો એ આપણે આ ક્રશ કરી લીધું છે. તો તીખાશ તમે તમારે હિસાબે ઝાઝી થોડી કરી શકો એમ. મોળા મરચાં છે એટલે મેં બે નાખ્યા છે. થોડીક આપણે હિંગ લીધી છે. અડધી ચમચી આપણે હળદર લીધી છે. એક ચમચી આપણે ચટણી લીધી છે. અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું અને આપણે આ ગોળ લીધો છે એક ચમચી જેટલો. તો આ રીતે આપણે વેતરી લીધો અને ધાણા લીધા છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે. થોડોક ગાર્નિશ માટે આપણે આ સિંગ ભજીયા લીધા અને દહીં લીધું છે આપણે ત્રણ ચમચી, ઘરનું જ છે આપણું દહીં. અને આપણે તેલ લીધું છે દોઢ ચમચો અને પાણી લીધું છે. તો ગેસને ચાલુ કરશું. તો આપણે આ કડાઈ માંડી દઈશું, એમાં આપણે તેલ નાખશું. થોડુંક શાક આપણે વધારે છે એટલે આપણે દોઢ ચમચો લીધું છે. તો તેલને ગરમ થવા દેવું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે જીરું નાખી દેવું અને આપણે આ લસણ નાખી દેવું. ગેસ થોડોક ધીમો કરી નાખશું અને આપણે આ આદુને મરચાં નાખી દેવું અને હિંગ નાખી દેવું. મિક્સ કરી લેવું. તો હવે આપણે આ ડુંગળી નાખી દેવું. તો ડુંગળીને સહેજ આપણે ગોલ્ડન બ્રાઉન જેવી થવા દેવું.
તો જુઓ, આ રીતે આપણી ડુંગળી સરસ પાકી ગઈ છે આ રીતે. તો હવે એમાં આપણે ટમેટાં નાખી દેવું. તો ટમેટાને આપણે એ રીતે પકાવી લેવાના છે સરસથી. તો આપણા ટમેટા એકદમ સરસ પાકી ગયા છે. જો એકદમ સરસ ગ્રેવી જેવા થઈ ગયા છે. તો હવે આપણે એમાં મસાલા નાખી દેવું. તો પહેલાં આપણે હળદર નાખી દેવું, સાઈડમાં રાખીને થોડીક આપણે આમાં આ ચટણી નાખી દેવું, આ ધાણા જીરું નાખી દેવું અને આ આપણે ગોળ નાખી દેવું. આમાં સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખશું. તો મીઠું આપણે માપે નાખવાનું, કે સિંગ ભજીયામાં મીઠું હોય એમ, એટલે આપણે આમાં માપે નાખવાનું. અને આપણે ધાણા નાખી દેવું. હવે બધું મિક્સ કરી લેવું. તો મસાલાને આપણે આમાં થોડોક પકવવાનો છે, તો આપણે આને મસાલો પકાવી લેવું. તો આપણો મસાલો એકદમ સરસ પાકી ગયો છે, તેલ છૂટું પડી ગયું. જો એકદમ મસ્ત મસાલો થઈ ગયો છે બધું. તો હવે આપણે એમાં sing bhajiya નાખી દેવું. અને હવે આપણે એમાં પાણી નાખશું. મસાલો આપણો ચટણી છે એ દાજે એમ. તો ગ્રેવી તમારે જે પ્રમાણે કરવી હોય એ પ્રમાણે આપણે આમાં પાણી નાખવાનું એમ. તો હજી થોડુંક નાખી દેવું. જો આપણે એક ગ્લાસમાં એક થોડુંક બાકી રહ્યું એટલું રાખ્યું છે. હવે આને આપણે સડવા દેવાનું છે. દહીં આપણે સેલે નાખવાનું છે. તો હવે આને સડવા દેવું. તો આપણે રસો બધોય સરસ થઈ ગયો છે અને સરસ શાક પાકી ગયું. તો હવે આપણે આ દહીં નાખી દેવું. તો ગ્રેવી તમારે જે પ્રમાણે રાખવી હોય એ પ્રમાણે આપણે રાખવાની એમ. તો હવે આપણે આને એક મિનિટ ચડવા દે.
તો આપણે એક મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે શાકને એકદમ સરસ સડી ગયું છે. જો આ રીતે થઈ ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું અને આપણે સર્વ કરી લેવું. તો આપણે આ એક બાઉલ રાખીશું, નીચે ઉતારી લેવું. ઉપર આપણે ધાણા રાખીશું, થોડાક આપણે સિંગ ભજીયા ઉપર રાખી દેવું. તો તૈયાર છે આપણું સિંગ ભજીયાનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું સિંગ ભજીયાનું શાક.